સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલયના કૃષિ તજજ્ઞતા માહિતી કેન્દ્ર બાર જૂને બુધવારે સીડ ટેકનોલોજી વિભાગ દ્વારા કેરી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કેરીનું પ્રદર્શન, નિદર્શન અને વેચાણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરી પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું, જેમાં કેસર, આમ્રપાલી, તોતાપુરી, સોનપરી, દશેરી, લંગડો, મલ્લિકા, જમાદાર અને રાજપુરી વગેરે જેવી વિવિધ જાતોનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. તેમજ સરદાર કૃષિ વિશ્વવિદ્યાલય દ્વારા ઉત્પાદિત કેસર કેરીનું વેચાણ કૃષિ તજજ્ઞતા માહિતી કેન્દ્ર ખાતે ચાલુ કરવામાં આવ્યું હતું. આ કેરી મહોત્સવમાં સંશોધન નિયામક ડોક્ટર સી એમ મુરલીધરન, વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર એજી પટેલ, નિયામક વિદ્યાર્થી કલ્યાણ ડોક્ટર કેપી ઠાકર, સંશોધન વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર પી એચ પટેલ સહિત આણંદ, નવસારી, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામકશ્રીઓ, સંશોધન વૈજ્ઞાનિકો તેમજ અત્રેની વિશ્વવિદ્યાલયના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બલસી દરબાર સાથે Bureau Report, Today Gujarati News.